હાય ફ્રેન્ડ્સ, થેપલા હોય, ભાખરી હોય કે રોટલી હોય, જો સાથે છુંદો હોય તો મોજ પડી જાય. અરે શાકની પણ જરૂર ના પડે. અને આપણે ગુજરાતીઓને ઉનાળામાં છુંદો અને અથાણા બનાવવાના જ હોય. આખું વરસ સ્ટોર કરી શકાય, એકદમ રસીલો બને અને ટેસ્ટમાં તો પરફેક્ટ હોય એવો છુંદો બનાવવો હોય તો ટ્રેડિશનલ રીતે જ બને. તો એવો છુંદો બનાવવા શું કરવું, આ વિડીયો જુઓ. ચાલો શરૂ કરીએ. અહીંયા 800 ગ્રામ જેટલી રાજાપુરી કેરી લીધી છે. પાણીથી વોશ કરી એક સ્વચ્છ કાપડથી લૂછી અને એને છોલી લેવાની છે. નાઈફની મદદથી છોલી લઈશું. કેરી છોલાઈ ગઈ છે. હવે અહીંયા એક ખમણી લીધી છે અને એને આપણે ખમણીથી છીણી લઈશું. આ રીતની મેં લીધી છે. આપણે દૂધી છીણીએ એ રીતની જ મેં લીધી છે. અને કેરી કેવી ચોઈસ કરવાની, તો હંમેશા કડક જોઈને ચોઈસ કરવાની. અને આ રીતની ગ્રીન જોઈ અને કડક જોઈને, જરા પણ પાકી ના હોવી જોઈએ, નહીં તો છુંદો છે એ 12 મહિનાની વસ્તુ છે, એ સારી જ થવી જોઈએ. એટલે આ રીતની કડક જોઈને લેજો. અને ગોટલાનો ભાગ કાઢી નાખવાનો છે. અને એનું છીણ પણ જુઓ કેટલું સરસ તૈયાર થયું છે. હવે આ બધું જ છીણ છે એક તપેલીમાં લઈ લેવાનું છે અને મોટી સાઈઝની તપેલી લેવાની. હવે તેની અંદર 1.5 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું અને અડધી ટીસ્પૂન હળદર એડ કરવાની છે. એનાથી છુંદો એકદમ, હળદર એડ કરશો એટલે લાલ ચટાક છુંદો તૈયાર થશે. અને વધારે નથી એડ કરતા, અડધી ટીસ્પૂન જ એડ કરી રહ્યા છીએ. અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસિજર કરવાથી છુંદો એકદમ રસીલો તૈયાર થશે. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકી અને 3 કલાક રહેવા દેવાનું છે આ રીતે જ. અને છુંદો બનાવતી વખતે સ્ટીલની તપેલીનો જ યુઝ કરવો. જો થોડો રસો અત્યારથી જ છૂટો પડી ગયો છે અને હજુ બનશે ત્યારે તમે જોજો, એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જશે. હવે એની અંદર ખાંડ એડ કરી લઈશું. 800 ગ્રામ કેરી છે, એની સામે આપણે 1 કિલો ખાંડ એડ કરવાની છે. 12 મહિનાની વસ્તુ છે એટલે હું તમને માપ તો પરફેક્ટ જ બતાવીશ. ઢાંકી અને એને ઓવરનાઇટ રહેવા દીધું. હવે સવારે આ રીતે મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ કરી લીધા પછી અત્યારથી તમે જોઈ શકો છો કેટલું સરસ એનો કલર છે. હવે મલમલનું કાપડ ઢાંકી અને એને તડકામાં રહેવા દઈશું. સવારે આ રીતે તડકામાં મૂકી દેવાનું, ગાંઠ મારી અને જ્યાં કીડીઓ ના આવતી હોય ત્યાં મૂકી દેવાનું અને સાંજે સાંજે ઘરમાં લઈ લેવાનું, એટલે ઝાકળ ના પડે. અને વાદળછાયું વાતાવરણ હોય ત્યારે નહીં કરવાનો.
જો અહીંયા બીજા દિવસે આપણે તડકામાં મૂકતી વખતે સ્પૂનથી ફરી હલાવી લેવાનું, એટલે છુંદામાં ક્રિસ્ટલ, જે ખાંડના ક્રિસ્ટલ હોય એ જમા ના થાય. અને એ પ્રોસિજર આપણે 6 દિવસ સુધી કરવાની. સવારે તડકામાં મૂકવાનું, સાંજે ઘરમાં લઈ લેવાનું, ફરી સવારમાં તડકામાં મૂકતી વખતે આ રીતે ખોલી અને સ્પૂનથી મિક્સ કરતું જવાનું. એ રીતે 6 દિવસ પછી તમે જોઈ શકો છો છુંદામાં એકદમ સરસ ચાસણી તૈયાર થઈ ગઈ છે અને છુંદો એકદમ સરસ એવો તૈયાર થઈ ગયો છે. અને ચાસણી છે એ જરાય કચાશવાળી ના રહેવી જોઈએ. એકદમ સારો તડકો હશે તો આ રીતનો છુંદો તૈયાર થશે. જો થોડો પણ કચાશવાળી ચાસણી હશે તો છુંદો બગડી જશે. અહીંયા એક નંગ ઇલાયચી એડ કરી લેવાની છે. તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. આમાં લવિંગ તજ પણ મૂકી શકાય છે. જો તમારે ખાતા હોય તો લવિંગ તજ એડ કરી લેવાના. અને એક નંગ ઇલાયચી થોડીક વાટી અને મેં નાખી છે. હવે એની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું 2 ટીસ્પૂન અને 1 ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. અધકચરું ખલમાં વાટીને એડ કર્યું છે. એને શેકીને નહીં એડ કરવાનું, નહીં તો છુંદો કાળો પડી જશે. અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આને તમે 12 મહિના સ્ટોર કરવા માટે છુંદો તૈયાર થઈ ગયો છે અને એક કાચના કન્ટેનરમાં એને ધોઈ અને લૂછી અને તડકામાં તપાડી અને પછી એની અંદર ભરી લઈશું. આમાં જે ઇલાયચી નાખી છે એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો બાળકો માટે તમે છુંદો તૈયાર કરી રહ્યા હોય તો તમારે લાલ મરચું પાવડર નહીં એડ કરવાનું. આપણો જે છુંદો હળદર મીઠાવાળો તૈયાર થયો હતો એમને એમ કાચની બોટલમાં ભરી શકો છો. અહીંયા છુંદો આપણો તૈયાર થઈ ગયો છે. એને તમે આ રીતે પેક કરી લેવાનું છે અને જ્યારે જેટલો છુંદો આપણે ખવાતો હોય એટલો મેં નાના કન્ટેનરમાં અલગ લઈને ભરી લીધો છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર.